શહેરના આડોડિયાવાસમાં મહિલાના મકાનમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. BHAVNAGAR આડોડિયાવાસ વિસ્તારમાં આવેલ મહિલાના મકાનમાં દરોડો પાડી ઘોઘા રોડ પોલીસે વિદેશી દારૂ કબજે કર્યો હતો. ઘોઘા રોડ પોલીસે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલી બાતમીના આધારે આડોડિયાવાસમાં આવેલ મીનાબેન રાકેશભાઈ રાઠોડના મકાનમાં દરોડો પાડી ભારતીય બનાવટના વિદેશી દારૂના ચપટા નંગ સાઠ, કિંમત રૂપિયા સાત હજાર બસો કબજે કરી દરોડા દરમિયાન હાજર નહીં મળી આવેલા મહિલા વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી લેવા તજવીજ હાથ ધરવામાં આવી હતી.